મારા હાથું ગોતો ને તો હું તમારા હાથું ઊંઠા કોટલામાં એક થોલી બેઠે વાટકોલી ને એને કહે હો તમારું પૂછી દે.
હું તમે
તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે નવો પ્રેન્ક કોલ વિડીયો લઈને આવી ગયા છે અને આજે બહુ થોડીક મજા આવે છે. અને આજનો વિડીયો થોડોક અલગ થાય, કારણ કે દર વખતે હું મારા અવાજમાં અને હું જેવી રીતે બોલતો હોય ને એવી રીતે બોલતો, પણ આપણે અવાજ આખરે તો થોડોક નાખવાનો છે. કેવી રીતે ખબર? હાલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
એ રીતનું થોડોક પ્રેન્ક કરવાનો છે. અને થંબનેલ તો તમે જોઈ લીધું હશે એટલે ખબર પડી છે આજનો પ્રેન્ક વિડીયો કોના ઉપર છે. તો આજનો પ્રેન્ક વિડીયો છે ભૌતિકભાઈ બારિયા તરફ. તો ભાઈ હાલો પ્રેન્ક કોલ આપણે ડાયરેક્ટ શરૂ કરી દઈએ. ડાયરેક્ટ હું કહે ભૌતિકભાઈને ફોન કરી દઈ. અને ભાઈ હું કરતા હોય કોને ખબર, અત્યારનો કદાચ બપોર છે એટલે હુતા ન હોય, કારણ કે મારા બધા વિડીયો બપોરે જ હોય વધારે. લવ સોંગ વાગે છે ભાઈ, તેરે બિના.
હેલો,
હેલો
બાપા સીતારામ બોલો.
બાપા સીતારામ.
કોણ બોલો?
હા, તા ભૌતિકભાઈ બારિયા બોલે?
હા હા,
ઠેક ઠેક. એ હું લમેત બોલું, લમેત.
બોલો ને. રમેશભાઈ બોલો ને. રમેશભાઈ,
હા ઠેક. તમારો મેં હમણાં વિડીયો જોતો જોયો તો ઓલો દલુલિયા વાલો હતો ને ઈ.
ગલુડિયા વાળો વિડીયો જોયો? અરે વાહ ભાઈ વાહ.
હા, નલત તનુલ્યો નહીં, ઓલો દલુલિયા, તુતલીના દલુલિયા આવે ને,
હા,
હા એ વિડીયો જોયો તો મેં તમારો.
ઠીક. મેં કીધું કે નરેશ કનોડિયા નો વિડીયો ક્યારે જોયો આને?
હા ના ના, ઓલા તુતલીના દલુલિયા તમે લમાલતા હતા ઓલા નાના નાના.
બરોબર બરોબર
હા તો ઈ મેં વિડીયો જોયો તો તો મને ઈ તુતલીના દલુલિયા બહુ ગમે તે, તો મારે જોતા તે.
બરોબર. તમને મારો નંબર કોણે આપ્યો?
નમલ તો મેં એક ભાઈબંધ પાસેથી લીધો તે, મેં કીધું મારે આ ગલુલિયા જોતા તે, તે ભાવનગરમાં મેં ફોન કર્યો ને તે એક ભાઈએ મને તમારો નંબર આપ્યો.
બરોબર.
હા
એ ભાઈ નું એ ભાઈ નું નામ કેવો મને?
હે,
એ ભાઈ નું નામ કેશો મને એમ?
ઓલા મોતેજભાઈ હે ને, મોતેજભાઈ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તમારી હાલે વિડીયો બનાવે,
બરોબર.
હા એની પાસેથી લીધો મેં.
હા, તો બોલો ને, શું તકલીફ થઈ?
તકલીફ થાય નથી મને, ઓલા તમારી દલુલિયા હે ને મતી મતીના નાના નાના,
મારા ગલુડિયા નથી, મારે કૂતરી હે ને એના ગલુડિયા.
હા એ તમારી તુતલીના દલુલિયા નહીં,
બરોબર બરોબર. હા તો
હા તો એ મને બહુ ગમે તે, તો તમારે એ દલુલિયા વેચવાના છે ભાઈ?
ના ભાઈ ના, વેચવાના ન હોય ને ભાઈ, જનાવર નો થોડો ધંધો હોય કઈ.
પણ ભાઈ ભાઈ તમારે પૈસા જોતા હોય તો હું આપી દઉં. કેટલા જોવે તમારે પૈસા?
તમારે કેટલા ઘટે છે ઈ મને કે.
મારી પાસે તો લાખ બધા પૈસા છે, પૈસાની મારી પાસે કોઈ કમી જ નથી. સમજ્યા તમે, તમારે જેટલા જોતા હોય એટલા હું આપું, મને દલુલિયા આપી દો ખાલી.
બધા ગલુડિયા આપી દઉં તમને?
હા બધાય બધાય જોતા, મને બધાય ગમે.
બરોબર. તો પણ
મારે આથી તીતે ટીમ બનાવવાની છે, તીતે ટીમ.
ભાઈ તમે ભાઈ હણી કાઢવો ફોન કર્યો હે?
હા ના ના, હાથું તો તમને મને હે ને બહુ ગમ્યા હતા એટલે મેં ફોન કર્યો ભાઈબંધ પાસેથી નંબર લઈને તમારા.
બરોબર છે.
હા ના હા, હું ખોટું નથી બોલતો.
તો ભાઈ મારે
ખોટું નથી બોલતો.
લે બોલો, વાંધો ને, માના હું કેમ ખાવ છું?
હા પણ હે
હું એક એગ્રી છું કે તમે સાચું બોલો છો.
હે
હું એગ્રી છું, તમે સાચું બોલો છો.
હા એમ માનો છો ને?
હા, માનો જ છું હું, તે માનો જ છે.
હા એમ તો માં શું કરવાનું થાય? દલુલિયા મને દેહો કે તમે
ગલોડિયા ભાઈ અમારા હગા વાલા હે કે ને એને બધા બુક કરી દીધેલા છે ભાઈ, એટલે સમજ્યા તમે?
શું કરી દીધા?
એ બધાને દઈ દેવાના છે, હગા વાલા છે કે નહીં એને દઈ દેવાના છે એમ.
તો એકાદું થોડાક વધે તો અમને દે દો ની.
તમારે જોતા વધશે તો હું આપીશ. કૂતરી હાલશે કે ગલુડિયામાં કૂતરી હાલશે?
તુતલી મારે શું તલવી? તુતલી તમે રાખો.
બરોબર,
હા
વાંધો નહીં, તો હું કૂતરું આપી, બીજું તો હું લઈ જજો ભાઈ મુકેશ.
હા, મારે તુતલો તે તુતલી તાઈ નથી જોતું, મારે ખાલી એના દલુલિયા નાના નાના હે ને એ જોતા ના હે ખાલી.
પછી મેં કીધું બે કૂતરા ઘરે કેમ હસવા, એટલે મેં તમને કીધું કૂતરી રાખો.
હા એ વાત સાચી. બે બે તુતલા તો ન હતો, એક કૂતલો તો તારી બા હાતું મારવા જો ને એક પૂતલો ફોનમાં હાતું તલે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
વાંધો નહીં,
યા તુતલો મને દલુલિયા દેતો નથી.
समझ रहे हो ना?
બરોબર, તો વાંધો નહીં ભાઈ, દસ કિલો પેડેગરી આપી દેજો, બીજું તો હું અમારે સુઝુબેન હાટું પેડેગરી આવે ને કૂતરાના બિસ્કીટ, કેમ કે મહિનો ત્યાં રાખવાના હોય કે નહીં પાછા.
થું થું આપું? હા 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 હા
અને હું તમને નક્કી નથી કેતો ભાઈ, વધશે તો હું આપીશ, કન્ફર્મ નથી કેતો તમને.
એમ થોડું એમ થોડું હાલે ભૌતિકભાઈ, તમારે મને દેવો પડે, હું તમારા ફેન છું યાર.
લા એલા ભાઈ ફેન હોય બધા મારા ભાઈઓ છે ભાઈ, બધા મારા ભાઈઓ છે, તમે બધા સપોર્ટ કરો છો વાંધો નહીં ભાઈ, પણ બધા માંગે ભાઈ.
તમારા વિડીયો તમારા વિડીયો જોવું યાર, તમે યાર દલુલિયું ન આપો મને.
એલા ભાઈ આપું તને, ના ક્યાં પડી ભાઈ મેં કે તમને ના પડી યાર.
હા એટલે તો તો તમે વચ્ચે નહીં એમ બોલો તે મને એમ થાય નહીં જો એમ.
નો વધે તો ક્યાંથી તમને આપું મારા વડીલ, નો વધે તો હું ક્યાંથી ગલુડિયું આપું તમને?
હા
બરોબર, તમારું નામ શું કીધું તમે?
ના લમેત લમેત
રમેશ. તમારું ગામ કયું?
મારું ગામ થુલત થુલત,
સુરત સિટી કેવાય ગામ કેવાય?
એટલે સુરતની બાજુમાં રહી છે ને એટલે ના ગામ જવું વિસ્તાર છે ભાઈ.
कुछ भी।
હા, કયું ગામ સુરતમાં?
એટલે હે
કઈ ગામ જેવો વિસ્તાર છે તો ગામનું નામ કયું છે?
આપે ઓલે વલાસા સિટી હોય, વલાસા સિટી.
વરાછા સિટી જ કેવાય, સિટીમાં આવે વરાછા, ગામ થોડુંક આવે.
હા પણ હું તમને એડ્રેસ આપું છું ભાઈ, તમે સાંભળો તો થલા. તમે થતા થતા આમ ને તેમ ને તલો, તમે મારી વાત તો સાંભળો પેલા.
હા બોલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા બોલો લ્યો.
હા એ ઓલું વલાસા સિટી જોયું? વલાસા સિટી.
વરાછા સિટી જોયું ને મેં.
હા, ત્યાંથી આપણે દોઢસો કિલોમીટર આગળ જવાનું,
હા પછી
પછી નાયત ગામ આવે.
કયું?
એ તમે અહીંયા ઓળખીતા નહીં હોય, એ ગામ તમે કઈ જોયું નહીં હોય.
હું વરાછા જ રહું છું, કયું ગામ બોલો?
એટલે તમે પણ ભાવનગર નહીં હતા? તમે મેં વ્લોગ જોયા ઘણા, એ જ બતાવ્યું વાલા.
હા બરોબર છે, બરોબર છે.
તો ભા
પણ હું કાલે જ હજી સામાન ફેર્યો, ભાવનગર રહેવા આવ્યો, એટલે અહીંયા સુરત રહેવા આવ્યો ભાવનગર થી.
દ દ તમે તમે હમણાં શું કીધું? તમે એમ કીધું કે હું ભાવનગર લેવા
પણ તમારે સમજવા ફેર છે, ભાવનગર થી સુરત રહેવા આવ્યો એમ કીધું મેં.
ને જે માના પેલા શબ્દ બોલે ને શબ્દ એ પેલા થથો બોલી જાય
હા હું તમે એક તો ગુજરાતી પેલા બોલો.
એવું. ત્યાં મારી જીભ થોડી તોલી થાય ને એટલે થોથું નથી બોલાતું, થોડુંક તોતલો થઉં.
હું હા મને ખબર છે ભાઈ કે તમે તોતડું બોલો છો.
હા
તમે જન્મથી જ તોતડા છો?
આ પહેલાથી તોતલો થઉં ભાઈ.
પહેલેથી એટલે કેટલા વર્ષ થયા?
હું તોતલો થઉં, મારી મમ્મી તોતલી છે, મારું આ તું થાનદાન તોતલું છે ભાઈ.
मेरा बाप भी तोतला था, मेरा दादा तो ऑर्केस्ट्रा में टिंगल था।
બરોબર છે.
હા
છોકરી બોકરી ધ્યાનમાં હોય તો કઉ, બીજું શું તમારી માટે.
થોતલી નથી ધોતી ભાઈ, મારે દલુલિયું જોતું. મેં દલુલિયા હતું ફોન કર્યો તમને.
હવે મારો અધિકાર બને, મારો હક બને.
હેનો અધિકાર?
અમારે બે ત્રણ છોકરીઓ હતી, સમજે એ તોતડું બોલે, તોતરા તોતરા તમે બધા ભેગા થઈ જાવ ને.
ઠેક ઠેક હાથી વાંધો નહીં, તો તો વધારે હાલો ભાઈ, તમારે જવું તોય નહીં.
હમ હમ વાંધો નહીં. મારે જેવું કોઈ આમ તો કોઈ નથી ભલામણ.
હા એટલે જ કહું, મારી હાથું તમે થોટલી ગોતતા હોય તો તમારે જવું કોઈ નહીં ભલા માના.
અરે ભલામણ ગોતી લો તમારે હાટુ છોકરી.
તમે મારા હાથું ગોતો ને તો હું તમારા હાથું ઊંઠા કોટલામાં એક થોલી બેઠે વાટકોલી એને કહે હો તમારું પૂછી દે.
હું તમે ના ભાઈ ના ના ના, તમે સુરત એના સુરત થી તમે દોઢસો કિલોમીટર આગળ હતો તો ઉષા કોટડા ક્યાં આવી ગયું?
એ ના મારા ઓળખીતા થયા એક ભાઈ, ઓલા વિડીયો બનાવે તમારી જેમ.
બસ
તમારે હાલે હમણાં એવો જ ફંક્શનમાં નહોતા આવ્યા?
આવા છે ભાઈ, કેટલે ઘણા બધા યુટ્યુબર હતા ત્યાં તો.
હા એ મારા ઓળખીતા હે ને તે ના આવે થા. ઓલા લાલજી લાલજીભાઈ બોલો એને ઓળખો થિયાલ?
હમ લાલજીભાઈ શિયાળ.
હા તો ઈ મારો ભાઈ બંધ છે.
એ લે તારા કરીને કઠણાઈ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હા ઓળખો ઓળખો એને, ઓળખો. તમે ધલે આવ્યા હતા ઓલા ધેકભાઈ ને હાલે.
તમે ઈ વ્લોગ જોઈ લીધો લાગે.
હે
તમે ઈ વ્લોગ મારો જોઈ લીધો લાગે. જેકભાઈ રાતે બાર વાગે મારા ઘરે આવ્યા હતા, એને લાલજીભાઈ ને
તો એલા યાર તમારો તમારો બહુ મોટો ફેન છું ભાઈ, તમારા બધા વિડીયો જોઉં હું તો.
પણ બધા વીડિયો દરરોજ જોતા હશો ને?
એટલે કાયમ જોઉં એલા ભાઈ તમારા વિડીયો.
અરે લે તારે બોલો, તમે દરરોજ વિડીયો જોવો, હું ભલે ક્યારેક ક્યારેક મૂકું, તમે દરરોજ જોવો કે?
એક એક વિડીયો હું ત્રણ ત્રણ પાંચ પાંચ વાર જોઈ નાખું, એટલે કાયમ થઈ ગયું ને.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
દાદા મેં કીધું એટલો તો ક્યાંથી ભલા મને બોલો.
હે
બહુ બહુ સપોર્ટ આપે. અત્યારે અત્યારે ખબર પડી, મેં આ રમેશભાઈ મને સપોર્ટ કરે છે.
એટલે તો તો તમારો હું બહુ મોટો ફેન થયો યાર, મને યાર દલુલિયો આપો તમે.
આમ તમારા ક્યાં છે? તમે તમે ક્યાં છે ભાઈ? તમારા પગ ઊંચા કરો.
મારો પગ કે
હા, ઊંચા કરો.
મારા પગ મારા પગ છે ને અત્યારે હાલીને દામમાં ગયેલા છે.
પણ ના ભાઈ, તમે તમારા પગ ઊંચા કરીને નાકને અડાડીને તમારા પગ ઊંઘી જાઓ ભાઈ એકવાર.
હાલો મેં પદ ઊંચો કર્યો, જો પદ લાદો તમે.
હા, તમે હવે ઊંઘી લ્યો તમારા પગ જ તે ભાઈ.
હું ઊંઘી લઉં
હા, ઊંઘી લ્યો.
કેમ?
ઓહો ભાઈ, આટલો બધો સપોર્ટ મને. ઓહો, હા, એ તમે બોલી જાઓ, મારથી નહીં થાય એવું એટલે.
હા એ બધી વાત હું તો ને તમે દલુલિયા ઉપર આવો જ ને મને તમે દલુલિયું દેશો જ નહીં દેહો.
ગલુડિયા ઉપર ન હોય, ગલુડિયા તો મરી જાય, ગલુડિયા પર ન હોય. ગલુડિયાની વાત ઉપર આવો એમ કયો તમે.
હા ભાઈ ગલુલિયાની વાત ઉપર આવો તમે, એ મને ગલુલિયા દેહો કે નહીં તમે?
બરાબર, દેવાનું જ છે ભાઈ તમને. હવે તમને ગલુડિયું દેવાનું, મારે ભલે પૈસા લાવવું પડે પણ તમને ગલુડિયું દેવાનું છે.
આ પૈસાનો આપણે બીજું નથી લાવવું, તમારી પાસે તે વિડીયો તમે જે બનાવ્યો ને એમાંથી ઈ જ જોતું માલે.
અરે એ દેવા દીધા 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 કેટલા દીધા તમને. તમે સુરત છો ને, તમે સુરત થી દોઢસો કિલોમીટર.
હા
તમે અહીંયા આવો છો દેવા આવું?
હે
તમે અહીંયા આવો છો ગુનિયા દેવા આવું?
તમે અહીંયા દેવા આવતો એક તાન તોલો તમે.
મારી વાત સાંભળો તમે લાલજીભાઈ, મારી વાત સાંભળો.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू.
હું છે ને નિશા છે ને જઈને હું છે ને ત્યાં બી આવું, બરોબર છે?
એટલે લે
ત્યાં મારા બેન હોતે છે અને એક ભાઈ હોતે છે અમારા.
તમે ઓળખી જાય હે.
હા, એક બેન છે ને, હા કે રસ્તા સક્કા જામતા છે.
ઓહો હો હો,
કરી દઈશ.
તમે તોય અવાજ ઓળખી જાય મારો, બને નહીં યાર.
એટલે ભલે દેવા છો કે તમે એકાદ એવા માણસ છો કે જે આવી રીતે કરી શકો એમ શરૂઆતમાં લાગ્યું એમ, પણ તમે છે ને તમે છે ને એવું કેતા ખબર છે, ધ્યાન રાખજો કે તમારો વારો ન આવી જાય પ્રેન્કમાં એમ.
અરે ભૌતિકભાઈ મારો અવાજ ઓળખી જાય યાર. હા કીધું તો ખરું ઈ યાર, ઈ મારી એક ભૂલ થઈ ગઈ.
પણ તમે તમે તો હું ઓળખ્યો તો નતો જ તે ને તમારી એક ભૂલ ઈ થઈ ગઈ, તમે નિશા કોટના બોલી ગયા.
હા, એ મને ઊંચા ગોતતા મને આમ શું કહેવાય નજરમાં આવી ગયું. હું કહું તમારે આટલું છોકરી ગોતી રાખું, હું કોઈ વ્હાઈટ કોલી ઊભી રહી ગઈ.
બરાબર, છોકરીની વાત આવી કે ને એટલે મેં તમને છોકરીની વાત કરી, ખબર તમારો વ્લોગ મેં જોયો તો તમે છોકરી જોવા આવ્યો.
ઓહો ભાઈ, ભૌતિકભાઈ તો યાર બહુ મગજ વાપરે હો ભાઈ.
ભાઈ મગજ તો છે બે છે, પણ એક કામ કરે છે એટલે આવી રીતે કામ કરી લે.
એવું છે, એક વધારે હોય તો અમને આપી દેજો થોડોક.
હા, બધાને બે જ આવે પણ મારું એક કામ કરે છે, એક નાનું મગજ ને મોટું મગજ છે.
એવું છે, તો કાંઈ વાંધો નહીં, તમારે હારે પ્રેન્ક થઈ ગયો એને ત્યારે વિડીયો શૂટિંગ ચાલુ છે, એટલે તમારો પ્રેન્ક કોલ એને યુટ્યુબમાં આવશે, કઈ વાંધો નથી ને?
અરે કાંઈ વાંધો નથી, મજા મજા કરો ને.
તો વાંધો નહીં, તારે વિડીયો શૂટિંગ ચાલુ છે, તમે બે શબ્દો કહી દો તમારી રીતે.
અરે ભાઈઓ બહેનો છે ને, આ ભાઈ બહુ મહેનત કરે ભાઈ, તો સપોર્ટ કરતા રહેજો આમને હો મારા ભાઈ.
હા, ને લાત થેલ ને થતલાબ લેવું તો તઈ દે દો.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકન માટે ઢીકો મારી ચેનલ તોડ નાખો એની
હા, thank you thank you. Channel નહીં તોડવાની હે ભાઈ.
ઘંટડી તોડ નાખો, બીજું હું.
હા, એમ ચેનલ ને ઘંટડી વગાડીને ચપલા કાઢીને અંદર બી આવો.
બાપ રે બાપ. ના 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 ના, મજા આવી મજા આવી ભાઈ.
હા, કેવો લાગ્યો પ્રેન્ક કોલ, કેવો લાગ્યો?
અરે એક નંબર ભાઈ, હું તો તમે બોલ છે મને એવો વિચારી નતો.
એ મને એના ભેગા થતા ને એટલે મેં કીધું અવાજ તો વર્તી જાય, એટલે મેં કીધું તોતડું બોલવાનો વિચાર કર્યો મેં.
ના ના, સર્વિસ તો ખબર નહીં ને કોને ખબર, નકર હું ઓળખી જ જાઉં ભાઈ. તમે મને ભૂલથી ઉષા કોટના બોલી જાય એટલે મને ખબર પડી કે મેં કીધું લ્યો.
તો એવા ઉછા કોટા બોલ્યો એ વાત ખબર પડી ગઈ ને?
હા, તમે ખબર પડી કે પેલા તમે દોઢસો કિલોમીટર આગળ કીધું ને ત્યાં ખબર પડી હારી. મેં કીધું હશે કઈક ગામડું બીજું તો, પણ ઉષા કોટના બોલી જાય તમારી ભૂલ, નકર હમણાં અડધી કલાક વહી જત મારે.
થોડોક ફેર પડી ગયો.
બરોબર બરોબર. ના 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 ના, વાંધો નહીં ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો હું તમને થોડીક વારમાં ફોન કરું, લ્યો હમણાં.
એ બાપા સીતારામ.
એ જય બાપા સીતારામ. તો ભાઈ થોડોક ફેર પડી ગયો પ્રેન્ક કોલમાં, કારણ કે હું થોડોક એમાં બોલજો કે ભાઈ હું ઊંચા કોડામાં તમારે હાટુ એક છોકરી ગોતી રાખું એમ, એટલે ભાઈ થોડોક ફેર પડી ગયો ને એને જરીક વ્યાયામ પડી ગયો. પાછો મેં એમાં એમ કીધું લાલજીભાઈ મારા ભાઈબંધ છે, એટલે મેં કીધું કાંઈ આમ થઈ મારે એને ખબર તો પાડવાની હોય છેલ્લે છેલ્લે, એટલે હું બોલ્યો કે ભાઈ લાલજીભાઈ, એટલે થોડોક ફેર એને ખબર પણ પડી જાય. કાંઈ વાંધો નહીં, પણ પ્રેન્ક આપણે બહુ મસ્તનો બની ગયો છે. તમને પ્રેન્ક કોલ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો યાર, અને નેક્સ્ટ પ્રેન્ક કોલ તમારે કોની ઉપર જોવો છે એ પણ કહેજો. ભાવનગરમાં આજુબાજુ તમારા કોઈ પણ ક્રિએટર હોય મન પસંદીદા તો એને પણ કહેજો કે, એટલે એને કોમેન્ટ નહીં, મારી કોમેન્ટમાં તમે કહેજો કોનો વિડીયો તમને ગમે છે એમ. તો જલ્દી જલ્દી કહેજો, તો એની હારે આપણે પ્રેન્ક કોલ કરી નાખીએ. એની ચેનલનું નામ જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો હાલો, એટલે એની હારે પ્રેન્ક કોલ કરી નાખીએ. અને આ પ્રેન્ક કોલ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. પાછા મળીએ છીએ નવા વિડીયોમાં નવા પ્રેન્ક કોલ સાથે. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય બાપા સીતારામ.